હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન અગિયારસ નિમિત્તે ભજન નાનું એવું ભજન નીચે નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. અને તમને મારું આ ભજન ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભજનના શબ્દો છે કે તારી અકળ કળા બહુ ન્યારી રે વાહ પ્રભુ વાહ.
તારી અકળ કળા સે ન્યારી રે વા પ્રભુ વા, તારી અકળ કળા સે ન્યારી રે વા પ્રભુ વા, આ શું જાણે સંસારી રે વા પ્રભુ વા, આ શું જાણે સંસારી રે વા પ્રભુ વા. પાંચ ધાતુની વાલે મૂર્તિ બનાવી, પાંચ ધાતુની વાલે મૂર્તિ બનાવી, તો એ વાલો પૂજારી રે વા પ્રભુ વા, હે તો એ વાલો પૂજારી રે વા પ્રભુ વા, તારી અકળ કળા બહુ ન્યારી રે વા પ્રભુ વા. 56 ભાતના વાલે ભોગ બનાવ્યા છે, 56 ભાતના વાલે ભોગ બનાવ્યા, તો એ વાલો ઉપવાસી રે વા પ્રભુ વા, તો એ વાલો ઉપવાસી રે વા પ્રભુ વા. તારી અકળ કળા બહુ ન્યારી રે વા પ્રભુ વા, આ શું જાણે સંસારી રે વા પ્રભુ વા. 1600 ગોપીમાં વાલે રાસ રમાડિયા છે, 1600 ગોપીમાં વાલે રાસ રમાડિયા, તો એ વાલો બ્રહ્મચારી રે વા પ્રભુ વા, એમાં તો એ વાલો બ્રહ્મચારી રે વા પ્રભુ વા, તારી અકળ કળા બહુ ન્યારી રે વા પ્રભુ વા, આ શું જાણે સંસારી રે વા પ્રભુ વા. 999 વાલે ધેનું સરાવી છે, 999 વાલે ધેનું સરાવી, તો એ વાલો ગોવાળિયો રે વા પ્રભુ વા, એમાં તો એ વાલો ગોવાળિયો રે વા પ્રભુ વા, તારી અકળ કળા બહુ ન્યારી રે વા પ્રભુ વા, આ શું જાણે સંસારી રે વા પ્રભુ વા.